અગત્યના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠામાંથી. દિયોદરના પાલડી ચાર રસ્તા પર રીક્ષા અને કાર વચ્ચે અકસ્માતનો મામલો. ગત રાત્રિએ રીક્ષા અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક મહિલાનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે સારવાર દરમિયાન વધુ એક મોત. ચાર ઇજાગ્રસ્ત લોકો હજુ પણ સારવાર હેઠળ. ડીસામાં સારવાર દરમિયાન ખાનગી હોસ્પિટલમાં સૌજભાઈ બારોટનું મોત નીપજ્યું હતું. રાત્રે બનેલ અકસ્માતની ઘટનામાં મૃતક અંક બે થયો.
તારીખ ઓગણીસના રોજ અમારા બારોટ સમાજના લોકો અહીંયાથી માતાના દર્શને જતા અસવાડિયા, દિયોદરથી અસવાડિયા જતા સાંજના સાડી સાત વાગ્યાના સુમારે પાલડી ચોકડી ઉપર એક્સિડન્ટ થયો શિફ્ટ ગાડીનો, અને એમાં લગભગ આઠથી નવ લોકો ઘવાયા. એક એ જ સ્થળે મહિલા, એમનું નામ છે પાર્વતીબેન માનસિંહભાઈ બારોટ, એ અહીંયા આગળ ઘટના સ્થળે જ એમનું મોત થયું છે અને બાકીના વધુ સારવાર માટે અહીંયા દિયોદર હોસ્પિટલ એમને લાયા ગયા.
કાલે ગઈકાલે સાંજે માતાજીના દર્શન કરવા અસવાડિયા મુકામે જઈ રહ્યા હતા. પાલડી ચાર રસ્તા જતાં રિક્ષાને સામેથી શિફ્ટવાળા આવીને ઠોકી અને ત્યાં ઘટના સ્થળે અમારા દાદીશ્રી પાર્વતીબેન માનસુખભાઈ બારોટ ત્યાં મૃત્યુ પામ્યા હતા અને બીજા ઘણા બધા લોકો ત્યાં ઘાયલ થઈ ગયા હતા.
Khengar Chauhan, G T V news, Deesa.